ગુજરાતમાં હૃદયને લાગતી સમસ્યાના કેસમાં ચિંતાજનક વધારો થયો છે, તેમજ નાની ઉંમરમાં મૃત્યુના દરમાં ચિંતાજનક વધારો થતો હોય આ રોગ બાબતે લોકોમાં જનજાગૃતિ આવે તેમજ હાર્ટ એટેક બાબતે ખાસ જાણકારી મળે તેવા આશયથી રાજકોટના પ્રખ્યાત હૃદય રોગ નિષ્ણાંત ડોક્ટર રાજેશ તૈલી સાહેબે માહિતી આપી હતી. નિષ્ણાંત ડોક્ટરના વિચારો ઇન્ટરવ્યૂ દ્વારા લોકો સમક્ષ મૂકેલ છે તે જોઈએ. Story report by કે કે ચોકસી, રાજકોટ.
તાજેતરમાં નાની ઉંમરે હાર્ટ એટેકનું પ્રમાણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે અને ખાસ કરીને આ બાબત ચિંતાજનક એટલે છે કે એમાં તત્કાલ મૃત્યુ થાય છે. તો આજે આપણે સમજીએ કે નાની ઉંમરે હાર્ટ એટેક શું કામ આવે છે અને એને આપણે કેવી રીતે નિવારી શકાય. સામાન્ય રીતે હૃદય રોગનું કારણ વારસો છે, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, લોહીનું ઊંચું દબાણ છે, ધૂમ્રપાન છે અને આ બધા વર્ષોથી અને કોલેસ્ટેરોલ, જે આ બધી બાબતો આપણે બધા જાણીએ છીએ. પણ વર્તમાન સમયની અંદર એટેકનું પ્રમાણ વધી રહ્યું છે, એના માટે સૌથી અગત્યની બાબત છે એ આપણી જીવનશૈલી છે. તો આપણે આજે એ ચર્ચા કરીએ કે કયા પરિબળોને કારણે હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે. પહેલા આપણે એ સમજી લઈએ કે જ્યારે વ્યક્તિને હૃદયને લોહી ઓછું પહોંચે છે અને નળી બંધ પડે છે ત્યારે હાર્ટ એટેક આવે છે. હવે આ પ્રકારની તકલીફ જ્યારે વ્યક્તિને થાય છે ત્યારે 100માંથી 70% દર્દીઓને દુખાવો અતિશય ભારે હોય છે. છાતીના વચ્ચેના જ ભાગમાં કોઈ પથ્થર મૂકી દીધો હોય, કોઈ દબાણ આવતું હોય, ગભરામણ થાય, મૂંઝારો થાય, પરસેવો વળી જાય અને આ તકલીફ એટલી ભારે હોય છે કે વ્યક્તિ ચોક્કસ ડોક્ટર સુધી પહોંચે છે. પણ 30% કિસ્સાઓની અંદર હૃદય રોગના લક્ષણો બહુ છેતરામણા અને હળવા હોય છે. દાખલા તરીકે પેટમાં બળતરા થવી, ઊંધો ગેસ ચડવો, ઓડકાર આવવા, છાતીમાં બળતરા થવી, જડબો દુખવું, કોણી દુખવી અથવા વાંસો દુખવો. અને આ ફરિયાદ એટલી હળવી હોય છે કે વ્યક્તિ આ બાબતને હળવાશથી લે છે. જેટલા કિસ્સાઓ આપણી સામે અત્યારે આવી રહ્યા છે કે જેમાં વ્યક્તિને આપણે એમ કહેતા કે કાંઈ નથી થતું ને તત્કાળ મૃત્યુ થાય છે, પણ એમના પરિવાર પાસેથી માહિતી મેળવો તો 30થી 40% કિસ્સાઓમાં આવા હળવા લક્ષણો વ્યક્તિને થયા હોય છે, પણ એણે અવગણ્યા હોય છે. એ એમ માને છે કે આ ગેસ છે, આ એસિડિટી છે અને છેલ્લા થોડા સમયથી સારવારથી વંચિત રહી જાય છે, કારણ કે આ લક્ષણોને ગંભીરતાથી નથી લેતા. એટલે એક અગત્યની વસ્તુ આપણે એ સમજવાની છે કે જો આવા હળવા લક્ષણો દેખાતા હોય તો એની તપાસ ડોક્ટર પાસે જઈ અને ચેકઅપ કરાવી લેવું જોઈએ. જે વ્યક્તિના પરિવારમાં એટેક છે, જે વ્યક્તિને બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટેરોલ છે, આ બધા લોકોએ કોઈ પણ તકલીફ ન થતી હોય તો પણ ડૉક્ટર પાસે જઈ અને ચેકઅપ કરાવી લેવું જોઈએ. આ તકલીફથી બચવાનો શ્રેષ્ઠ રસ્તો છે એ મેડિકલ ચેકઅપ છે. આપણું વિજ્ઞાન અત્યારે એટલું આગળ વધી ગયું છે કે કોઈ વ્યક્તિને નજીકના ભવિષ્યમાં હાર્ટ એટેક આવે એમ છે એ આપણે અગાઉથી જાણી શકીએ છીએ. એટલે અત્યારનું વિજ્ઞાન એવું કહે છે કે કોઈ વ્યક્તિને એટેક આવવો જ ન જોઈએ. એટેક આવે એ પહેલા જ જાણી અને એટેકને આવતો રોકી દેવો જોઈએ. તો અત્યારના સમયની અંદર 35 વર્ષની ઉંમર પછી દરેક લોકોએ કોઈ પણ તકલીફ હોય કે ન હોય દર 2 વર્ષે ચેકઅપ કરાવતા રહેવું જોઈએ, જેમાં બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કોલેસ્ટેરોલ અને કાર્ડિયોગ્રામ આટલું ચેકઅપ કરાવી લેવું જોઈએ. અને બે અગત્યના ટેસ્ટ એવા છે કે જે આપણને ભવિષ્યની માહિતી આપે છે. એક ટેસ્ટ છે જેને એક્સરસાઇઝ ટ્રેડમિલ ટેસ્ટ કહેવામાં આવે છે, કે જેમાં વ્યક્તિએ બેલ્ટ ઉપર ચાલવાનું હોય છે અને ચાલતા ચાલતા કાર્ડિયોગ્રામ નીકળે છે. અલબત્ત આ ટેસ્ટની સચોટતા 70% છે. એટલે જો આ ટેસ્ટ કોઈ વ્યક્તિનો આજે નોર્મલ આવે, સામાન્ય આવે, તો આ વ્યક્તિને આપણે 70%ની સચોટતાથી કહી શકીએ છીએ કે આગામી 6-12 મહિના સુધી આપણી ઉપર એટેકનું જોખમ નથી. બીજી તપાસ છે એ છે સીટી સ્કેન, હૃદયનું સીટી સ્કેન કરવું. સીટી સ્કેન એક બહારથી ઇન્જેક્શન આપી અને કોરોનરી એન્જિયો કરવામાં આવે છે. આ ટેસ્ટની સચોટતા 98% છે. જો કોઈ વ્યક્તિનું સીટી કોરોનરી એન્જિયોગ્રાફી આજે સાવ નોર્મલ છે તો 98% શક્યતા છે કે આ વ્યક્તિ ઉપર 3થી 5 વર્ષ એટેકનું જોખમ નથી. એટલે આ બે પ્રકારની ટેસ્ટ જે લોકો હાઈ રિસ્ક કેટેગરીમાં આવે છે એમણે કરાવી લેવી જોઈએ, જેથી આપણી ઉપર એટેકનું જોખમ છે કે નહીં જાણી શકાય. જો કોઈ પણ વ્યક્તિનો ટ્રેડમિલ ટેસ્ટ ખરાબ આવે, સીટી કોરોનરી એન્જિયો નબળી આવે, તો રેગ્યુલર એન્જિયોગ્રાફી કરાવી લેવી જોઈએ. અને એન્જિયોગ્રાફીમાં જો 70%થી વધારે બ્લોક હોય તો 70%થી નળી જ્યારે વધારે બ્લોક થઈ જાય છે એ વ્યક્તિને 6 મહિનાથી 2 વર્ષમાં એટેક આવવાનું જોખમ બહુ વધી જાય છે. તો દવાઓ લેવા ઉપરાંત એન્જિયોપ્લાસ્ટી અથવા બાયપાસ જ્યાં વૈજ્ઞાનિક રીતે જરૂરી હોય તો એ કરાવી લેવું જોઈએ, જેથી આપણે એટેકને આવતો ટાળી શકીએ છીએ. તો આ એક બાબત થઈ કે આપણે એટેકથી કેમ બચી શકીએ. હવે આપણે એ બાબતની ચર્ચા કરીએ કે વર્તમાન જીવનશૈલીના કયા પાસાઓ છે જે હૃદય રોગને નાની ઉંમરે આમંત્રણ આપે છે. મારી દ્રષ્ટિએ આ માટે 3 બાબતો અગત્યની છે: આહાર, વિહાર અને વિચાર. આમ જુઓ ને તો આપણી જે જીવનશૈલી છે, આપણું જે સનાતન ધર્મ છે, આપણી સંસ્કૃતિ છે, એનાથી આપણે વિમુખ થઈ ગયા છીએ અને એ જ આપણી જીવનશૈલીને બગાડી રહ્યું છે. તો આપણે ટૂંકમાં આ બધી બાબતોની ચર્ચા કરી લઈએ. પહેલી બાબત છે આહાર.
અત્યારના સમયની અંદર યુવા પેઢી ફાસ્ટ ફૂડ, પ્રોસેસ ફૂડ અને જેમાં પામોલિન ઓઇલ આવે છે, આનું સેવન એટલું બધું વધી ગયું છે જે લોહીની અંદર રહેલી ચરબીને નળીમાં બ્લોક બનાવવા માટે જવાબદાર છે. સૌરાષ્ટ્રવાસીઓ આપણે સવારના ગાંઠિયા, ફાફડા, જલેબી જે અતિશય તેલવાળો ખોરાક છે એ પણ આ બાબત માટે જવાબદાર છે. એટલે આપણો આહાર કેવો જરૂરી છે? લીલોતરી શાક, ફ્રૂટ્સ, કઠોળ અને હળવો ખોરાક. આપણા જે સનાતન ધર્મ છે, આપણી ગીતા છે, એમાં આપણને માર્ગદર્શન મળેલું છે કયો સાત્વિક ખોરાક છે, કયો તામસિક ખોરાક છે. આપણી સંસ્કૃતિમાં બધું જ માર્ગદર્શન મોજૂદ છે અને આપણે ફરીથી એ તરફ વળવાની જરૂર છે. ટૂંકમાં આ આહારની વાત થઈ. બીજું વિહારની વાત. અત્યારના સમયની અંદર આપણે વાહનનો ઉપયોગ વધારે પડતો કરીએ છીએ કે કોઈ પણ જાતની કસરત નથી કરતા આપણે. એટલે દરેક યુવાનોએ, દરેક વ્યક્તિએ રોજ 30 મિનિટ વોકિંગ કરવું કમ્પલસરી છે. આ આપણા હૃદયને મજબૂત કરે છે અને કુદરતે હૃદયની અંદર જે સુસુપ્ત ચેનલ મૂકેલી છે એને ખોલવાનું કામ કરે છે, જેને કુદરતી બાયપાસ કહેવાય. એટલે રોજ 30 મિનિટ ચાલવું અતિશય જરૂરી છે. અને હવે વિચારની વાત કરીએ. વર્તમાન સમયની અંદર સૌથી મોટું કારણ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ એ છે મનની અંદર નબળા વિચારોનો પ્રવેશ. અને આપણી જે વિચાર સાથે સૌથી નવી બાબતો જોડાયેલી છે એની ટેકનોલોજી છે, મોબાઈલનો ઉપયોગ, ઇન્ટરનેટનો ઉપયોગ. એટલે જે લોકો મોબાઈલનો અતિશય વધારે ઉપયોગ કરે છે, ખાસ કરીને યુવાનો, અને જે લોકો રાતના 8 પછી મોબાઈલનો ઉપયોગ કરે છે ને, એ લોકોને બ્લડ પ્રેશર, કોલેસ્ટેરોલ અને એટેકનું પ્રમાણ બહુ વધી જાય છે. એનું કારણ એ છે કે જ્યારે તમે રાત્રે એક વખત મોબાઈલ લઈને બેસો છો, પછી એનો અંત ક્યારે આવે છે ને તમને ખબર નથી. એ તળિયા વગરની વસ્તુ છે. એટલે એનો ઉપયોગથી માણસ 1 વાગે 2 વાગે સૂવે છે થાકીને, અને આ જે ઊંઘ આવે છે ને એ ઊંઘની ગુણવત્તા બહુ જ નબળી હોય છે. અને એને હિસાબે તમે જે નબળી ગુણવત્તા સાથે ઊંઘ કરો છો ત્યારે વહેલી સવારે જે સ્ટ્રેસ હોર્મોન રિલીઝ થાય છે એ હૃદયને નુકસાન કરે છે. એટલે આ તબક્કે મારી એવી સલાહ છે, અને સાથોસાથ આપણા જીવનનું ટાઈમ ટેબલ, સવારે ઉઠવાનો સમય, સવારે નાસ્તાનો સમય, બપોરે લંચનો સમય અને રાત્રે ડિનરનો સમય અને આપણી સુવાનો સમય. કુદરતે આપણા શરીરની અંદર એક જૈવિક ઘડિયાળ મૂકેલી છે. આજનું સાયન્સ પણ સ્વીકારે છે, આપણા ઋષિમુનિઓ તો વર્ષોથી જાણતા હતા. એ જૈવિક ઘડિયાળ સૂર્યોદયથી સૂર્યાસ્ત વચ્ચેની આપણી તમામ ક્રિયાઓનું નિયમન કરે છે. હવે આપણે મોબાઈલનો ઉપયોગ મોડી રાતે કરીએ, સવારે ઉઠવાનો સમય નક્કી નથી, આપણો જમવાનો સમય નક્કી નથી, આ બધી બાબતો આપણી જૈવિક ઘડિયાળને થંભાવી દે છે.
જેને કારણે બ્લડ પ્રેશર જેટલું હાર્ટ એટેક વધી રહ્યા છે એના મૂળમાં ડાયાબિટીસ વધી રહ્યો છે, જે સૌથી અગત્યનું જોખમી પરિબળ છે. તો બધા લોકોને મારી વિનંતી છે, સવારે 6ની આજુબાજુ ઉઠી જવાનું, હળવી કસરતો, પ્રાણાયામ કરો, 30 મિનિટ વોકિંગ કરો. સવારે તમારો નાસ્તાનો સમય 8:30ની આજુબાજુનો રાખો, 1-1:30ની આજુબાજુ લંચ કરી લ્યો, બપોરે 4:30-5 હળવો નાસ્તો કરો, 8:30 જમી લ્યો. એટલે જમવાના નિયમિત સમય, વધારે પડતો મોબાઈલનો ઉપયોગ 8 પછી ટાળો, તો ચોક્કસ આપણી જે જૈવિક ઘડિયાળ છે એ પાછી કાર્યરત થઈ જશે. તો આ તબક્કે મારી વિનંતી છે કે આહાર વિહાર વિચારને નિયંત્રિત કરો, તમારા જે શોખ છે પરિવાર સાથે સમય ગાળો, એટલે જે અત્યારનો તણાવ છે એ તમે સારી રીતે ફેસ કરી શકો અને નિયમિત ચેકઅપ કરાવતા રહ્યો. આટલી બાબતો સાથે જો તમે જીવનશૈલી અપનાવશો તો મને વિશ્વાસ છે કે હાર્ટ એટેક આવશે જ નહીં, અને આવવાનું જોખમ હશે તો આપણે અગાઉથી સમજી અને એ ટાળી શકશું. નમસ્કાર.